તો ગાઈસ, આટલું થોડું વાઢ્યું, થોડું વાઢીને નાખી દેવાનું. આજ તો તોય જ્યાં નહીં વાઢવા, કેમ કે મયો જ્યો બહાર વિસનગર, તો આજ તો સવારે નહીં આવી કર, આપણા ખેતરમાંથી જ વાઢવાનું આજ તો. અત્યારે થોડું વાઢીને નાખી દઈએ, બીજું બપોર પછી જશી તો મયો આવે એટલે. અત્યારે તો થોડું વાઢ્યું, થોડું બીજું વાઢી દઈએ. ચમ બે રહ્યો હેડવાન ખબર નહીં પડતી. આજ વિસનગર ગયો તો તે હું શું કરીને આવ્યો?
કોલેજ.
હા,
કોલેજ.
એટલે શું કરવા ગયો તો?
ચાલો ફરવા.
હા ગાઈસ, આજ જો ચેવો તડકો કાઢ્યો, અને કાલ તો વરસાદ ચાલુ થઈ ગયો હતો ને, તે મોડા ગયા હતા ઠેઠ ખેતરમાં સો વાગે. આજ તો સવારે ઘેર નહોતો મળ્યો, એટલે મારા ખેતરમાં એક પોટલી વાઢી, આમાં આવી ગયો હ, તો જઈને એક એક પોટલી વાઢી દઈએ.
હું વોલીબોલ રમવાનો છે.
વોલીબોલ તું લઈને આવતો હોય તો ટેબા આપણે ના રમીએ
હું ઘેર જ નતો.
પણ અત્યારે પણ અત્યારે તો શું ચેલા મોડું નહીં થાય. તો ગાઈસ, મયો કોલેજ કરા Visnagar C N commerce college. ચિયું છે એમાં? ત્રીજું ત્રીજું સેમ આવ્યું. જવાનું નહીં, ખાલી ફી ભરી આવવાની અને પરીક્ષા ચાલુ થાય એટલે પેપર આ લેવાનો, પાસ નહીં. કપા ચેવા ચેવા કરી દીધા નહીં કપા? ટ્રેક્ટરથી રોપ કાઢ્યો જો. તમે આવો કાઢી દો. આવો લસકો તો વાઢવાની વાર જ ના થાય.
રસકો નહીં.
તાન હા, ચાટો ચાટો. તાપમાં હેડીને આવ્યા એટલે કીધું થોડી વાર બેસીએ, પછી વાઢવા ચાલુ કરીએ. તો બે પોટલો કરીને ગયા. તો ગાઈસ, વજન બહુ વધારે હ, થાક લાગ્યો એટલે બેહાઈએ. હજુ તો આ રોડે રોડે આગળ જવાનું ઠેઠ ઘેર. હા, કર કસરત કર થોડી, કો તો થોડી વાર ઊંઘી જા. જઈએ એ ઘેર, બેસ બેસ શાંતિ જઈએ. આજ તો વરસાદ નહીં આવતો એટલે સારું હોય. તો થોડી વાર બેસીએ, બેસીને પછી ઘેર જઈએ અને નહીં બહીને ફ્રેશ થઈ વોલીબોલ રમવા જશું. બધા રમીને લે વોલીબોલ, તો જઈએ હેડ જોવા.